હું તો આજ આવી ગયો ભેંસને નીણ નાખવા. ભેંસ તો સામું જોઈ રહી છે કે આ ક્યારે નીણ નાખે. મેં કીધું હાલને તેને નીણ નાખી દઉં. અને હું તો સલાખો લઈને ઉપડ્યો હોઉં નીણ વાટવા. વાટવાળું ખડ છે, મેં કીધું લે વાઢી નાખું. હા, દાંતડો બાતડો ગોતીને મેં કીધું ભેંસને નીણ વાટે નાખી દઉં. દાંતડું જડી ગયું છે. હવે હું નીણ વાટવાનું ચાલુ કરી દઉં. હવે મેં કરી દીધું નીણ વાટવાનું ચાલુ. હે, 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 હે. હા, ક્યાં દેખાવ? આપણે બે પાથરા નીણ વાટી લીધી છે એવી. હવે ભેંસને ને ગાઉને થઈ જશે. હવે હું ભેંસને ગાઉને નીણ નાખી દઉં થોડેક. નીણ લઈને થઈ ગયો હાલ તો. વજન બહુ છે. હા, હું ભેંસને નીણ નાખી દેવી થોડીક. ભેંસને આપણે નીણ નાખી દીધી છે. બીજી આ બે તો બાકી છે, એની હાટું નીણ લેતો હું. હું વજન બહુ પાછો થાય એમાં. એને પણ આપણે નીણ, આપણે એ ગાઉ ખાટું પણ નીણ લઈને હાલે આવી છે. હવે વજન બહુ છે. એ ગાઉ બાકી. હે ઈ ઈ હે હો, ખાવ ખાવ ખાવ. આપણે આને પણ નીણ નાખી દીધી છે. હવે થાકી ગયો. હવે નીણ તો નખાઈ ગયા ને. હવે આઈ જાવ ઘર બાજુ. નીણ તો આને નખાઈ ગયા. નીણ નાખીને આયલો જાવ ઘર બાજુ. લાલ ટમેટા જેવા થઈ ગયા છે આપણે નીણ નાખીને. આ બાજુ આપણે પૂગ્યા. હવે ઘર બાજુ પૂગ્યા. આપણે ઘરે આવ્યા કરા ને કે વાડે નીણ ખાવા લીલી મકાઈ ને હુકલ મકાઈ દાબે. આપણે પૂગી ગયા ઘરે.
અહીં અમારો mini vlog પૂરો થાય છે.